સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજે આપણે જોઈશું આજનો રાશિફળ તારીખ એકવીસ બાર બે હજાર વીસ, એપિસોડ બસો સિત્તેર. નવા અને લેટેસ્ટ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી નવા વિડીયો તમને દરરોજ સવારે મળી જાય. સૌથી પહેલાં જોઈ લઈએ આજનું પંચાંગ. વિક્રમ સંવત બે હજાર સિત્યોતેર, માગસર સુદ સાતમ અને વાર છે સોમવાર. હવે શરૂ કરીએ આજનું રાશિફળ. સૌથી પહેલી રાશિ છે મેષ રાશિ. આજના દિવસે નવી આશા સાથે દિવસની શરૂઆત થશે. કોઈપણ વિપરીત પરિસ્થિતિનો સામનો કરવામાં તમે સક્ષમ રહેશો. ઘરમાં કોઈ ધાર્મિક આયોજનને લગતી યોજના પણ બની શકે છે. આજના દિવસે તમારી અંદર ભરપૂર આત્મવિશ્વાસ જળવાયેલો રહેશે. આગળની રાશિ છે વૃષભ રાશિ. આજે કોઈ નજીકના સંબંધીની મદદ કરવા તથા તેમની સમસ્યાઓનો સામનો કરવામાં મોટાભાગનો સમય પસાર થશે. સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. કોઈ સમારોહમાં જવાનો અવસર મળશે. મિથુન રાશિ. આ સમયે તમે પોતાને વધારે ઉર્જાવાન અનુભવ કરશો. કોઈ પણ પરિસ્થિતિમાં તમારી સમસ્યાઓનો ઉકેલ શોધવામાં મગ્ન રહેશો. યુવા વર્ગ પોતાની પહેલી આવક મળવાથી વધારે ખુશ થશે. કર્ક રાશિ. આજે લાંબા સમયથી ચાલી રહેલી કોઈ ચિંતા અને તણાવથી રાહત મળશે. વીમા, રોકાણ વગેરે જેવી આર્થિક ગતિવિધિઓમાં પણ તમે વ્યસ્ત રહેશો. સંપત્તિને લગતા વિવાદ ઉકેલવા માટે ઘરના કોઈ વડીલ વ્યક્તિની સલાહ લેવી જરૂરી છે. આગળની રાશિ છે સિંહ રાશિ. આજના દિવસે કોઈ ધાર્મિક પ્રવૃત્તિના વ્યક્તિના સાનિધ્યમાં તમારી વિચારધારામાં પોઝિટિવ પરિવર્તન આવશે. જીવન સાથે જોડાયેલ દરેક કાર્યને યોગ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ પણ ઉત્તમ જળવાયેલી રહેશે. કન્યા રાશિ. આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ભાગ્યોદયકારક સાબિત થશે, એટલે તેમની કોઈ પણ વાતને ઇગ્નોર કરશો નહીં. મહિલાઓ માટે દિવસ ખૂબ જ ઉત્તમ ફળદાયક રહેશે. આગળની રાશિ છે તુલા રાશિ. છેલ્લા થોડા સમયથી નજીકના લોકો સાથે ચાલી રહેલી ગેરસમજનું નિરાકરણ થશે. એકબીજાના સાથેના સંબંધ ઠીક થઈ જશે. કોઈ પ્રિય મિત્રની સલાહથી આશાઓની નવી કિરણનો ઉદય થઈ શકે છે. આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. આજના દિવસે સામાજિક સીમા વધારે વિસ્તૃત થશે. પારિવારિક ગતિવિધિઓમાં પણ આજે થોડા વ્યસ્ત રહેશો. ઘરના સભ્યોની સુખ સુવિધાઓનું ધ્યાન રાખવું તેમને સુરક્ષાની ભાવના પ્રદાન કરશે. આગળની રાશિ છે ધન રાશિ. તમારા આત્મવિશ્વાસ સાથે તમારા વિરોધીઓ પરાજિત થશે. બાળકોની પ્રતિયોગિતાને લગતા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. કોઈ રાજનૈતિક ગતિવિધિ સાથે જોડાયેલા વ્યક્તિની મદદ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આગળની રાશિ છે મકર રાશિ. આજે ગ્રહ સ્થિતિ ખૂબ જ સંતોષજનક છે. જે લોકો તમારા વિરુદ્ધ હતા આજે તે તમારા પક્ષમાં આવી જશે. સંબંધોમાં પણ સુધાર થશે. આ સમયે બધા કાર્યો શાંતિથી પૂર્ણ થતા હોય તેવું લાગ્યા કરશે. આગળની રાશિ છે કુંભ રાશિ.
થોડો સમય વડીલો તથા વરિષ્ઠ વ્યક્તિઓની વચ્ચે પણ પસાર કરો. તેમના અનુભવોને આત્મસાત કરવાથી તમારા જીવનના મહત્વપૂર્ણ સ્તરથી અવગત કરાવશે. આ સમયે બાળકો તરફથી પણ સંતોષજનક સમાચાર મળી શકે છે. આગળની રાશિ છે મીન રાશિ. આજે પ્રોપર્ટીને લગતા કોઈ પણ કામને કરવા માટે સમય ઉત્તમ છે. કોઈ મહત્વપૂર્ણ યાત્રાને લગતા યોગ પણ બની રહ્યા છે. યાત્રા કરતી સમયે સુરક્ષાનું ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ બાળકને સ્પર્ધાને લગતી પરીક્ષામાં સફળતા મળવાથી ઘરમાં સુખમય વાતાવરણ રહેશે અને આજનો દિવસ તમારા માટે મહત્વનો રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ રાશિ મિત્રને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાશિ જ્યોતિષને લગતી કોઈ પણ સમસ્યા હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમારી રાશિ કઈ છે અને તમારું નામ શું છે. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, કમેન્ટમાં જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ઓમ નમઃ શિવાય લખી દો અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ જોવા માંગતા હો તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી વાર્ષિક રાશિફળ જોઈ શકો છો.